આપણે પહોંચી ગયા જમવા. આજે તો બારે જમવા જવાનું છે. આઈ એમ વેરી એક્સાઇટેડ. તૈયાર થઈ ગયા? મમ્મી, બહાર જમવા જાવું ને? મમ્મી એક્સાઇટેડ છે.
જમવા જવા માટે નીકળી ગયા. ઓટો રિક્ષામાં જઈએ છીએ. આ લેડીઝની ગપસપ ચાલે છે.
આપણે પહોંચી ગયા જમવા.
લિપસ્ટિક લગાડીને જમવા આવી. આપણે ઢોસા વર્લ્ડમાં જમવા આવી ગયા. મમ્મીને ઢોસા જ ભાવે, ઢોસા સિવાય એને કંઈ બહારનું બીજું ભાવતું નથી, એટલે ઢોસા વર્લ્ડમાં આવી ગયા છે. અંદર જાય, બેસવાની જગ્યા ગોતી લે. એમ તો મસ્ત છે હો ઢોસા વર્લ્ડ. આ મેનુ નક્કી થાય છે. સ્ટાર્ટિંગમાં મંચુરિયન આવી ગયું, મમ્મીનો ઢોસો આવી ગયો, મમ્મી ખાવા માંડ્યા. આ મારું આવી ગયું ચીઝવાળા ઢોસા આવ્યા, મેં ચીઝવાળા મંગાવ્યા હતા. અહીંયા સાદા ઢોસા. હવે જમી લીધું, હવે ઢોસા વર્લ્ડને બાય બાય. જાય હવે ઘર ભેગા થઈ જાય, બહુ મોડું થઈ ગયું. ઘરે આવી ગયા. રસ્તામાંથી ઠંડુ લીધું હતું, પછી ઠંડુ થોડું ગરમ થઈ ગયું તો ફ્રીજમાં મૂકી દીધું ને ટેડી બિયર હારે મસ્તી કરી લીધી. પછી વળી પાછું ઠંડુ પી લીધું. આપણે બાજુવાળાના ઘરે બેઠા હતા, કેમ કે અમે લોકો બાજુવાળાની સાથે ગયા હતા, એટલે રાતે એક વાગે ઘરે આવ્યા. ફૂલ નીંદર આવતી હતી, ચલો સૂઈ જાય હવે. ગુડ નાઇટ બધાને.